વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડનું આજે નવીનીકરણ બાદ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યો સહિત ડભોઈ અને વાઘોડિયા ધારાસભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષોથી વડોદરા જિલ્લા પંચાયતનું સભાગૃહ રિનોવેશન ઝંખતું હતું. ખખડધજ હાલતમાં ઉપયોગમાં લેવાતા સભાગૃહમાં કબૂતરોએ ઘર બનાવી દીધું હતું. આ સાથે વાતાનુકૂલની કોઈ વ્યવસ્થા ન હતી, જેના કારણે જિલ્લા પંચાયતની સામાન્ય સભાઓ પણ કફોડી હાલતમાં યોજવામાં આવતી હતી. આ સભાખંડના રિનોવેશન માટે બે વર્ષ પહેલા એક કરોડ સાહીઠ લાખની ફાળવણી કરવામાં આવી હતી, જે ખર્ચ કર્યા બાદ આજે અદ્યતન સભાખંડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ વાતાનુકૂલિત તેમજ સાઉન્ડ પ્રૂફ સભાખંડમાં નવા ફર્નિચર અને લાઇટની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે દરેક સભાસદ માઇક મારફતે પોતાની રજૂઆત ડાયસ સુધી પહોંચાડી શકે તે માટે દરેક ટેબલ પર માઇક પણ લગાવવામાં આવ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, સુધાબેન પરમાર, વિપક્ષના નેતા મુબારક પટેલ, કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પુરાણી, જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપુરા ડભોઈ, ધારાસભ્ય વાઘોડિયાના ધારાસભ્ય જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા પંચાયતના જે સભાખંડ છે એના રિનોવેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને લોકાર્પણ કરવામાં આવ્યું છે. માનનીય ધારાસભ્ય શ્રી ડભોઈ, માનનીય ધારાસભ્ય શ્રી વાઘોડિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, તમામ સમિતિઓના ચેરમેનશ્રીઓ, તમામ સદસ્યશ્રીઓ, અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓ તમામ હાજર રહ્યા છે. સભાખંડનું અંદાજિત એક પોઈન્ટ સાઠ કરોડની કિંમતનો ટોટલ રિનોવેશન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત પચાસ ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે તમામ તાલુકાઓમાં આ ઈ રિક્ષા મોકલવામાં આવશે અને ઘન કચરાના વ્યવસ્થાપન માટે ગ્રામ પંચાયતને એ ઈ રિક્ષા આપવામાં આવશે. ધન્યવાદ.
વડોદરા જિલ્લા પંચાયતમાં જિલ્લા પંચાયતના સભાખંડનું રિનોવેશન એક કરોડને સાઠ લાખના ખર્ચે તમામ સુવિધાવાળું જ્યારે કર્યું છે, ત્યારે હું તમામ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પ્રમુખશ્રી સહિત તમામનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સારા વાતાવરણમાં સારા નિર્ણયો કરે અને પ્રજા સુધી તમામ ગ્રાન્ટો પૂરેપૂરી વપરાય અને સારું કામ કરે એવી એમને એમને શુભેચ્છાઓ પણ પાઠવી છે પાઠવી છે. સાથે સાથે ઈ લોક ઈ રિક્ષાઓનું આજે લોકાર્પણ પણ અહીંયા કરવામાં આવવાનું છે. પચાસ જેટલી ઈ રિક્ષાઓ ગામડાઓમાં અહીંયાથી ઘન કચરો ભેગો કરવા માટે અહીંયાથી આપવામાં આવી છે. ત્યારે તમામ અધિકારીગણ અને તમામ સભ્યોનો હું ખૂબ ખૂબ વડોદરા જિલ્લાની જનતા વતી હું એમનો આભાર માનું છું.
આજે વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું. તેમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધીરેન્દ્રસિંહ બાપુ, ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ, વડોદરા જિલ્લાના વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરા, વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, કારોબારી અધ્યક્ષ શ્રી નિલેશભાઈ, ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ તેમજ વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ તેમજ વિવિધ સમિતિઓના ચેરમેન, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ વડોદરા જિલ્લા પંચાયતની પૂરી ટીમ તેમજ અધિકારીગણ આજે ઉપસ્થિત રહ્યા હતા. આજે ઓગણીસો ત્રાણુંમાં આ બિલ્ડિંગ બની હતી, ત્યાર પછી આ સૌ પ્રથમવાર એકસો ને સાઠ લાખના ખર્ચે આ સભાખંડનું રિનોવેશન કરવામાં આવ્યું છે. આજે અદ્યતન સુવિધાઓથી આ સભાખંડ અત્યારે તૈયાર છે અને મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યું છું કે આ સભાખંડમાં અમે દરેક વિકાસના કાર્યો કરીશું. વિકાસ થઈ રહ્યો છે. હાલમાં જ અમે ચોત્રીસ ગ્રામ પંચાયતો આપી હતી. નવી આંગણવાડીઓ હમણાં જ ઘણા તાલુકામાં નવીન આંગણવાડીઓના લોકાર્પણ પણ થઈ રહ્યા છે અને નાના નાના વિકાસના કામો ગ્રામ કક્ષાએ થઈ જ રહ્યા છે.